તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જ્યારે તે સંબંધ બાંધવા માટે જાય ને તો ત્યારે તેના લિંગની અંદર જબરદસ્ત પ્રમાણમાં દુખાવો જે છે એ થવા લાગતો હોય છે, કે જેના કારણે સંબંધ બાંધવાનું મૂડ જે છે એ આખું ખરાબ થઈ જતું હોય છે, બરાબર છે? અને હું તમને જણાવી દઉં કે આપણા દેશની આબાદી જે છે, પોપ્યુલેશન જે છે એ 145 કરોડ જેટલું છે. એમાંથી અડધા તો છોકરા હશે, બરાબર છે? હવે આ અડધા છોકરા જે છે, એટલે કે કરોડો છોકરાઓનો જે લિંગ જે છે, બરાબર છે, તો તેમાં પણ બીમારી થતી હશે. આપણે બધા ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, શરદી ખાંસી માટે તો ડોક્ટર જે છે તેને બતાવવા માટે જઈએ છીએ અને દવા લઈએ છીએ, બરાબર છે? પરંતુ આમાંથી હજારો લોકો જે છે છોકરાઓને એ લિંગ બાબતે ઘણી બધી પ્રકારની બીમારીઓ થતી રહેતી હોય છે, ઇન્ફેક્શન લાગતું રહેતું હોય છે, પરંતુ તેના બાબતે કોઈ પણ આપણા સમાજની અંદર વાત કરવા નથી માંગતું, બરાબર છે? એ બીમારી વિશે તો કોઈ વાત જ નથી કરતું, બરાબર? એનો ડોક્ટર જે છે એ કોણ છે, ક્યાં જવું જોઈએ આપણે, બરાબર? આવી કોઈ અવેરનેસ જ નથી, કોઈને નોલેજ જ નથી. તો આના વિશે પણ વાત થવી જરૂરી છે. તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે સંબંધ બાંધતી વખતે લિંગ જે છે એમાં જબરદસ્ત દુખાવો જે છે એ ઉપડી જતો હોય છે. તો એના કયા કયા કારણો છે અને દુખાવો ના થાય એના માટે તમારે શું કરવાનું છે એના વિશે આપણે આ વિડીયોની અંદર ડિટેલની અંદર વાત કરવાના છીએ. તો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી સપોર્ટ કરવાનું બિલકુલ ના ચૂકશો, કારણ કે આવા ક્વોલિટી વિડીયો બનાવવા પાછળ ઘણી બધી મહેનતની જરૂર પડતી હોય છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે સૌથી પહેલા કારણની આપણે વાત કરીએ તો તેની અંદર તમે જોયું હશે કે ઘણા બધા લોકો એવા હોય છે કે જ્યારે તેનો જન્મ થાય ને ત્યારે મોમેડિયન કાસ્ટની અંદર એવું હોય છે, મુસ્લિમ લોકોની અંદર એવું હોય છે કે તેની અંદર ખતના કરી નાખે છે, એને ખતના કહેવાય, બરાબર છે? એટલે કે તમારા જે લિંગ જે હોય છે તેને ટોપાવાળા ભાગ જે છે, આ ટોપાવાળો ભાગ છે, આ તમારો લિંગ છે, તો ચામડી જે છે એ ટોપાવાળા ભાગ જે છે તેના પાછળ સુધી જ હોવી જોઈએ, પાછળ સુધી જ હોવી જોઈએ, બરાબર છે? એને ઘેરી અને આગળની બાજુએ ટાઈટ ન થઈ જવી જોઈએ. તો અમુક લોકોને જન્મથી જ આવી પ્રોબ્લેમ હોય છે કે એટલી ટાઈટ હોય છે કે પેશાબ કરી શકે એટલું જ કાણું જે છે એ આગળ વધ્યું હોય છે, બાકી તો જગ્યા જ નથી હોતી, ટોપાવાળો ભાગ તો દેખાતો જ નથી. તો મોમેડિયન લોકોની અંદર એ લોકોને નોલેજ હોય છે કે જેના કારણે ચામડી જન્મની સાથે જ કટ કરી નાખતા હોય છે, બરાબર છે? પરંતુ આપણે લોકો જે છે તે મોટા ગઢા થઈ જઈએ ત્યાં સુધી આપણને એની ખબર જ નથી હોતી, નોલેજ જ નથી હોતું. તો જ્યારે આવા પ્રકારની કન્ડિશન જો તમને હોય અને તમારા લગ્ન થઈ ગયા હોય અને ત્યાર પછી યોનિની અંદર લિંગ નાખી આગળ પાછળ કરવાનો સમય આવે ત્યારે તે ચામડી ઓલરેડી ટાઈટ થઈ ગઈ છે, તો એ પાછળની બાજુ લિંગ આગળ પાછળ થશે એટલે તણાશે, ઘસાશે, બરાબર છે? તો જેના કારણે જબરદસ્ત દુખાવો થઈ શકે છે. બીજા પ્રકારની વસ્તુની વાત કરીએ તો જે લોકો શુગરના દર્દીઓ છે, બરાબર, કે જે લોકોને ડાયાબિટીસ છે, તો લિંગના ટોપાવાળા ભાગની ઉપર જબરદસ્ત ઇન્ફેક્શન વારે વારે લાગવાની સમસ્યા રહેશે અને જો તેને ઇન્ફેક્શન લાગ્યું તો ત્યાં સફેદ છારી વળી જશે, સોજો આવી જશે, હસ્તમૈથુન કરતી વખતે પણ દુખાવો થશે અને પેશાબ કરતી વખતે પણ દુખાવો થશે અને સંબંધ બાંધતી વખતે પાર્ટનર જે છે તેના પણ પ્રાઇવેટ પાર્ટની અંદર ઇન્ફેક્શન લાગી શકે છે, બરાબર છે? હવે મિત્રો નેક્સ્ટ વાત કરીએ તો આપણા લિંગની નીચે જે બે ગોળી હોય ને, તો ત્યાં લોહી પહોંચાડવાનું કામ જે છે એ એક નળી કરતી હોય છે. હવે આ નળી જે છે તે કોઈ પણ કારણોસર બ્લોક થઈ જાય અથવા તો તેમાં ઇન્ફેક્શન લાગી જાય કે સોજી જાય, બરાબર છે? તો જેના કારણે ગોળી સુધી પૂરતા પ્રમાણમાં લોહી જે છે એ નથી પહોંચી શકતું, તો જેના કારણે જબરદસ્ત પ્રમાણમાં દુખાવો જે છે એ ગોળીના ભાગે પણ થશે અને લિંગની જગ્યાએ પણ થશે, બરાબર છે? તો આ પણ એક કારણ હોઈ શકે છે. આ ઉપરાંત મિત્રો આપણે નેક્સ્ટ વાત કરીએ તો આની પહેલા પણ આપણે વિડીયો બનાવી નાખેલો હતો કે ભાઈ લિંગનું સીલ કોને કહેવાય, બરાબર છે? જો તમારા લિંગનું સીલ તૂટેલું નહીં હોય તો પછી તમને જબરદસ્ત સંબંધ બાંધતી વખતે અને લિંગની અંદર જનરલી પણ દુખાવો જે છે એ જબરદસ્ત થઈ શકે છે જ્યારે તમે હસ્તમૈથુન કરતા હશો ત્યારે પણ, બરાબર છે? એ વિડીયોની અંદર મેં જે બનાવેલો હતો તેની અંદર વગર ઓપરેશને લિંગનું સીલ કેવી રીતે તોડવું જોઈએ અને લિંગનું સીલ કહેવાય કોને એના વિશે કમ્પ્લીટ ડિટેલમાં ઇન્ફોર્મેશન આપી છે, તમે જોઈ શકો છો. શોર્ટમાં કહી દઉં તો લિંગનું સીલ જે છે એટલે એ એને કહેવાય કે એક ચામડી જે છે તેનો એક પટ્ટો આવેલો હોય છે, બરાબર છે? જેવી રીતે આપણે આપણી જીભ ઊંચી કરીએ છીએ અને એની નીચે કેવી રીતે પટ્ટો હોય છે એક પ્રકારનો, બરાબર છે? ચામડીનો એક પ્રકારનો બેન્ડ હોય છે, તમે જોઈ શકો છો. તેવી જ રીતે આપણો જે લિંગ હોય ને તો ત્યાં ટોપાવાળા ભાગથી માંડી અને ટોપાવાળા ભાગ અને બાકીનો પાછળનો લિંગનો ભાગ હોય તેને જોડતો એક પ્રકારનો પટ્ટો હોય છે, તો આને લિંગનું સીલ તરીકે ઓળખવામાં આવે છે. તમે ઘરે ચેક કરી શકો છો. જો તમારે એ પટ્ટો હશે હજી અને તૂટ્યો નહીં હોય તો પછી લિંગમાં જબરદસ્ત દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકો એવા હોય છે કે તે સંબંધ તો બાંધી લે છે પણ ખબર જ નથી હોતી કે મારા પાર્ટનરને શું બીમારી છે. તમારે મેડિકલ હેલ્થ રેકોર્ડ જે છે એ રાખવો ખૂબ જ જરૂરી છે. તમને ખબર હોવી જોઈએ કે મારા પાર્ટનરને શું શું સમસ્યાઓ છે, નહીતર તમને પણ ઇન્ફેક્શન લાગી જશે અને એવા પ્રકારનો રોગ લાગી ગયો કે જેનો કોઈ ઈલાજ નથી તો જિંદગી બરબાદ થઈ જશે. એટલા માટે તો મિત્રો, આવા પ્રકારના જો રોગો તમારા પાર્ટનરને હશે અને તમે જો સંબંધ બાંધ્યો તો તમને પણ ફેલાઈ જશે અને જેના કારણે પેશાબ જે છે તેની અંદર જબરદસ્ત ઇન્ફેક્શન લાગી જશે અને પેશાબ જે છે એની અંદર ઇન્ફેક્શન લાગી જશે તો એટલા માટે જ્યારે તમે પેશાબ કરવા માટે જશો અથવા તો હસ્તમૈથુન કરશો ત્યારે જબરદસ્ત પ્રમાણમાં દુખાવો થશે અને પેશાબ જે છે એ જ્યારે બહાર નીકળશે તો ત્યારે જબરદસ્ત પ્રમાણમાં લિંગમાં બળતરા પણ થશે. આપણે આને દેશી લેંગ્વેજની અંદર ઉનવા તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો આવા પ્રકારની વસ્તુઓ થઈ શકે છે. જ્યારે તમે હસ્તમૈથુન કરીને વીર્ય બહાર કાઢશો તો ત્યારે વીર્ય બહાર નીકળતા નીકળતા પણ જબરદસ્ત દુખાવો અને બળતરા ડેફિનેટલી થશે. આ ઉપરાંત મિત્રો, નેક્સ્ટ વાત કરીએ તો જો તમને કિડનીમાં પથરી થઈ ગઈ હોય તો પછી તમારા લિંગની અંદર જબરદસ્ત પ્રમાણમાં દુખાવો જે છે એ ડેફિનેટલી થઈ શકે છે. પથરી જે છે એ લિંગ જે છે તેની અંદરથી પેશાબ આપણે પાસ કરીએ તો તે જે નળી હોય ને એને આપણે યુરેથ્રા કહીએ, બરાબર છે? તો એ લિંગ જે છે તેની અંદરની જે નળી હોય છે કે જેની અંદરથી આપણે પેશાબ પાસ કરીએ છીએ, જો પથરી જે છે એ પેશાબની કોથળી અથવા તે નળીની અંદર ફસાઈ ગઈ તો પછી જબરદસ્ત પ્રમાણમાં દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને વધારે પ્રમાણમાં શુગર રહેતું હોય, જે લોકો ડાયાબિટીસના દર્દીઓ હોય છે, આવા પ્રકારના દર્દીઓની અંદર કેવું હોય છે કે એના શરીરની અંદર કોલેસ્ટ્રોલનું લેવલ પણ વધારે હોય છે, આ ઉપરાંત શુગર પણ વધારે રહેતું હોય છે. જો તમે શુગરને કંટ્રોલમાં નહીં રાખો ને તો પછી કોલેસ્ટ્રોલ અને શુગરની મિક્સ એક પ્રકારની ગાંઠ જે છે એ તમારા લિંગની બહારની ચામડીની જસ્ટ નીચેની બાજુએ બની જશે. આ પ્રકારની ગાંઠ જે છે એ બનશે તો જેના કારણે આજુબાજુના ટિશ્યુને તે સંકોડાશે, આવી રીતે સંકોડાવશે, બરાબર? અને તે સંકોડાવાને કારણે એટલો ફોર્સ તે જગ્યાએ લાગશે કે જેના કારણે લિંગ જે છે, બરાબર છે, એમાં માની લો કે આ જગ્યાએ ચામડીની જસ્ટ નીચે ગાંઠ બની છે તો એ ગાંઠના પ્રેશરને કારણે એ ગાંઠ જે છે એ કોશિશ કરશે કે હું પ્રેશર જે છે એ જે બાજુ ગાંઠ હશે એ બાજુ હું આપીશ. તો આ બાજુ જો ગાંઠ હશે ને મિત્રો, તો એ આ બાજુ પ્રેશર આપશે અને લિંગ જે છે એ તમારો આ બાજુ વાંકો વળી જશે, બરાબર છે? જો પેલી બાજુ હશે તો પેલી બાજુ વાંકો વળી જશે, જો નીચેની બાજુ ગાંઠ હશે તો લિંગ તમારો નીચેની બાજુ વાંકો વળી જશે, બરાબર છે? તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થશે જેના કારણે લિંગમાં દુખાવો થશે. તો શુગરને કંટ્રોલમાં રાખવું ખૂબ જ અહીંયા મહત્વનું છે. જે લોકો જુવાન હોય છે એ લોકો જે છે એ સખણા જે છે એ બેસતા નથી, બરાબર છે? લડી જ લેવું છે, મતલબમાં વધારે પડતું ઓવર હસ્તમૈથુન જે છે એ કરી લેતા હોય છે અને એકદમ મુઠ્ઠીમાં ટાઈટ પકડી અને જબરદસ્ત રીતે હલાવી લેતા હોય છે. આવું તમારે ના કરવું જોઈએ. અને અમુક લોકો જે છે એ સુધરવાનું નામ જે છે એ બિલકુલ લેતા નથી. ઊંધા સૂઈ અને બેડ ઉપર અથવા તો બંને પગ વચ્ચે ઓસીકું રાખી અથવા તો ઊભા ઊભા દિવાલની સાથે ઘસીને અથવા તો ફ્લોર ઉપર જે છે એ વધારે ટાઇટનેસ મેળવવા માટે ઊંધા સૂઈ અને લિંગ રગડી લેતા હોય છે. તો જો તમે આવા પ્રકારની વસ્તુ કરશો અથવા વધારે પડતું ટાઈટ મુઠ્ઠી રાખી અને વધારે પડતું જે છે હસ્તમૈથુન કરશો લિમિટ કરતા વધારે, તો પછી મિત્રો આપણે એને હાઇપોક્સિક ફાઇબ્રોસિસ તરીકે ઓળખીએ છીએ. એટલે કે તમને ખબર પણ નહીં હોય અને લિંગની અંદર માઇક્રો લેવલમાં ઇન્જરી થઈ જશે, બરાબર છે? હવે આ માઇક્રો લેવલમાં ઇન્જરી થઈ ગઈ તો તે જગ્યા ઉપર લોહી જે છે એ નીકળશે, લિંગની અંદર જ લોહી નીકળવાની શરૂઆત થઈ જશે અને એક પ્રકારની સોફ્ટ ગાંઠ જે છે એ જુવાન લોકો તમારી અંદર બની જશે, બરાબર છે? અને આ બનવાને કારણે જબરદસ્ત લિંગમાં દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે વધારે પડતું ટાઈટ મુઠ્ઠી જકડી અને જબરદસ્ત રીતે હસ્તમૈથુન જે છે એ કરી લેતા હોય છે, અથવા તો કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરતા હોય તો તે જગ્યા ઉપર દડો એટલે કે બોલ જે છે એ વાગી જતો હોય છે, બરાબર છે? હવે જો તમારે આવા પ્રકારની ઇન્જરી થઈ ગઈ અથવા તો ફ્લોર પર ઊંધા સૂતા સૂતા પણ જબરદસ્ત રીતે ફોર્સ કરીને લિંગને રગડતા હોય છે વધારે મજા લેવા માટે, તો જો તમારા લિંગની અંદર ફ્રેક્ચર થઈ ગયું ભૂલમાં, બરાબર છે, લિંગની ઉપર દબાણ ના આપવું જોઈએ. જો ફ્રેક્ચર થઈ ગયું તો લિંગમાં જબરદસ્ત પ્રમાણમાં દુખાવો થઈ શકે છે અને એમાં ઇમિડિયેટલી સર્જરી કરાવવી પડી શકે છે, એટલે કે ઓપરેશન, બરાબર? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે લિંગનું ફ્રેક્ચર જે છે એ મેં કીધું એટલા કારણોથી જ નથી થતું. જો તમે સંબંધ બાંધવાની અંદર એકદમ ધીરે ધીરે આરામથી સંબંધ ના બાંધ્યો અને ઉતાવળ કરી, અમુક લોકો જે છે એ બહુ ઉતાવળા હોય છે, બરાબર છે, એટલે કે હજી એક મિનિટ ના થઈ હોય ને ત્યાં પોતાનું વીર્ય જે છે એ બહાર કાઢ્યા પાર કરે છે. તો એટલી બધી ઉતાવળ કરીને જો તમે જબરદસ્ત રીતે સંબંધ બાંધવાની અંદર ઉતાવળ કરી અને યોનિની અંદર લિંગ જે છે એ નાખી અને બહુ જ ઝડપથી આગળ પાછળ કરવાની કોશિશ કરી અને જો તે દરમિયાન ફ્રેક્ચર થઈ ગયું તો લિંગનું ફ્રેક્ચર જે છે એ થવા ઉપર લિંગ સોજી જશે, ફૂલી જશે, તે જગ્યા ઉપર બ્લડ લોસ થવાથી લિંગનું ઇરેક્શન જે છે એ બિલકુલ નહીં આવે અને લિંગ જે છે એ છટકનારાનો છટકી જશે અને છટકનારાનો અવાજ પણ આવશે, બરાબર છે, ફ્રેક્ચર થશે એટલે. અને ત્યાર પછી લિંગ જે છે એ ઊભો પણ નહીં થાય અને લોહી પણ નીકળશે અને તમને એકદમ જબરદસ્ત રીતે બળતરા અને દુખાવો જે છે એ પણ થશે અને ઇમરજન્સીની અંદર ઓપરેશન જે છે એ કરાવવું પડશે. તો આવું પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, આપણે નેક્સ્ટ કારણની વાત કરીએ તો પ્રોસ્ટેટાઇટિસ, બરાબર છે, એને પ્રોસ્ટેટાઇટિસ તરીકે મેડિકલ લેંગ્વેજમાં ઓળખવામાં આવે છે. એટલે કે માની લો કે આ તમારો લિંગ છે, લિંગની પાછળની બાજુ થોડું નીચેની બાજુ આ જગ્યા ઉપર એક નાની એવી ગોળ પ્રોસ્ટેટની ગ્રંથિ આવેલી હોય છે, બરાબર છે. જો તેની અંદર સોજો આવી ગયો તો પછી તમને લિંગમાં જબરદસ્ત પ્રમાણમાં દુખાવો જે છે એ ડેફિનેટલી થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ન્યુરોપેથી જે છે એ જો લિંગની અંદર થાય તો પછી તમને લિંગમાં દુખાવો થઈ શકે છે. એની અંદર થશે એવું કે લિંગ હોય ને તેમાં આપણા ટોપાવાળા ભાગની ઉપર કોઈ અડે એટલે જબરદસ્ત સ્ટિમ્યુલેશન અને સેન્સેશન આવે છે. તો એના પાછળ જવાબદાર નર્વ્સ હોય છે, અલગ અલગ પ્રકારની નર્વ્સ આવેલી હોય છે જે સેન્સેશન પહોંચાડવાનું કામ કરે છે કે જેના કારણે આપણને સેન્સેશન મહેસૂસ થાય, બરાબર છે. જો એ ડેમેજ થઈ ગયું હોય તો પછી આવા પ્રકારની વસ્તુઓ થઈ શકે છે. તો એના માટે તમારે લિંગ જે છે તેનું નાળિયેરના તેલથી મસાજ કરવો જોઈએ કે જેના કારણે નર્વ જે છે એ રિકવર થાય. આ ઉપરાંત મિત્રો, તમે વિટામિન્સ જે છે તેની ગોળી જે છે એ પણ લઈ શકો છો અને નર્વ્સ જે છે તેની ફાસ્ટ રિકવરી કરવા માટે ડોક્ટરની સલાહ પ્રમાણે વિટામિનના ઇન્જેક્શન પણ ડેફિનેટલી લઈ શકો છો. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી? આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ, નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું અને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર. ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.